વડોદરા સંસ્કારી નગરીના સર્વે નાગરિકોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. પ્રકાશનો આ પર્વ આપના જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને સુખ શાંતિ લાવે તેવી પ્રાર્થના. સૌ સાથે પ્રેમ, સૌહાર્દ અને એકતાનો દીપ પ્રાગટ્ય કરે એવું શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ જણાવ્યું.
વાઘોડિયા વિધાનસભાના તમામ નગરજનો, વડોદરા શહેર અને વડોદરા જિલ્લાના તમામ નાગરિકોને આવનારું નવું વર્ષ યશસ્વી, લાભદાયી, આરોગ્યમય અને તમામ પ્રકારની સુખ સમૃદ્ધિ સાથેનું નીવડે એવી હું માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે લોકલ ફોર વોકલ, તો આપણે સૌ ભેગા મળીને આ દિવાળીની અંદર તમામે તમામ વસ્તુ લોકલ ખરીદવી, આપણા લોકલ ભાઈઓને સારી રોજીરોટી મળે અને એમની પણ દિવાળી સુધરે. સાથે સાથે બાળકોનું ધ્યાન રાખીને આપણે ફટાકડા ફોડવી, જેથી કરીને કોઈ બાળકને ઈજા ના થાય અને જે કંઈ આપણે ફટાકડા ફોડવી છે ત્યાં સ્વચ્છતા અભિયાનનું પણ આપણે ધ્યાન રાખવી. ફટાકડા ફોડીને જે કંઈ નાનો મોટો કચરો થતો હોય એને સાફસૂફ કરીને આપણું ઘર, ફળિયું, શેરી, ગામને સ્વચ્છ રાખવી એવી હું આપ સૌને નવા વર્ષની નમ્ર વિનંતી કરું છું.